રામ રામ ડાયરાને, આજે તારીખ છે 25. આપણે વરસાદ કાલે આવ્યો નહીં, જેવો દેખાતો એ પ્રમાણે કંઈ નહીં. આપણે ખેતરમાં સાતી હાલે એવું થઈ ગયું છે, ખડે ઠાવકું હોય તો હલો આપણે સાતી હાકી. આ રીતની આપણે મગફળી ઉગી ગઈ છે અને ખડે સારું ઉગ્યું છે, એટલે સાતી હાકશું. આપણે છકડો આવે છે છોટુનો સનેડો. સાતી આખું ચાલુ કરી દીધું છે આપણે. આ રીતનું કમ્પ્લીટ સાતી હાલે છે. સનેડો મેળવવાની મજા જો, ડાયરેક્ટ એક જ વ્હીલ ઉપર ચાહે. આપણે જો આટલું સાતી હાકી નાખ્યું, છકડો હાલે છે. રાધા છકડો હાલે. કેમ હાલે બાકી સનેડો ફટાફટી? સનેડો મેળવવામાં છોટું હેવી ડ્રાઈવર, કંઈ ના ઘટે. સીધે સીધું ચાહે ડાયરેક્ટ, કંઈ આગળ પાછળ રિવર્સ લેવો જ નહીં. એક જ વારમાં મેળવે, ડાયરેક્ટ ચાહે, પાછી ડાયરેક્ટ આ નીકળવા માંડ્યો. કોઈની વાહે જરૂર ના પડે. આ તો વાહે હાલવું હોય તો ભલે ને, કંઈ જરૂર ન પડે.
આપણે એટલું સાતી હાંકી નાખ્યું છે. હવે આપણે ભેં દોવાનો ટાઈમ થઈ ગયો છે, 6:30 વાગી ગયા. એટલું સાતી આવેલું છે. 7:45 થઈ છે, તારીખ છે 25. એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આપણે આ ખેતરમાં સાતી તો હાંક્યું છે, હવે એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. જોઈએ વરસાદ કેવો આવે, આવે કે ના આવે. વરસાદ આવી ગયો છે, જાજો નથી આવ્યો. ફરિયા બારા પાણી નીકળ્યા. 15-20 મિનિટથી આવ્યો એટલો ને એટલો ચાલુ છે સતત. ફરિયા બારા પાણી નામી નીકળી ગયા. ખેતરમાં ખાબોચિયા ભરાય ના ભરાય એવો વરસાદ છે. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ.